પાટણ જિલ્લાના શંખેશ્વર તાલુકામાં વરસાદી માહોલ વચ્ચે નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાતા જન મંગલ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ, આદિજીન યુવક ચેરિટેબલ ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે મદદે પાંચોચી જન મંગલ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ અને આદિજીન યુવક ચેરિટેબલ ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે જરૂરિયાતમંદ પરિવારોને અનાજ કીટ વિતરણ કરાયું હતું. જિલ્લાના વઢિયાર પંથકમાં ભારે વરસાદને લઈ અસરગ્રસ્ત વિસ્તારમાં પ્રજાનું જનજીવન ખોરવાઈ ગયું હતું. રોજબરોજના પ્રશ્નો વિકરાળ બની રહ્યા હતા, ત્યારે લોકોની સમસ્યાઓ નિવારવા માટે જનમંગલ સેવા ચેરિટેબલ ટ્રસ્ટના ચેરમેન જિજ્ઞાબેન શેઠના હસ્તે આદિજીન યુવક ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ જયેશભાઈ શાહની પ્રેરણાથી અનાજ કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. જનમંગલ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ શંખેશ્વર અને આદિજીન યુવક ચેરિટેબલ ટ્રસ્ટ મુંબઈના સંયુક્ત ઉપક્રમે શંખેશ્વર આસપાસના વિસ્તારમાં જ્યાં ભારે વરસાદને લીધે પ્રજાને ખાધા ખોરાકીના પ્રશ્ને તકલીફો સર્જાતા જિજ્ઞાબેન શેઠ દ્વારા સરકારી તંત્રને સહયોગી બનતા કરિયાણાની કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. દીપક સતવારા સાથે CN24 news, Patan.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.